ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. આપણી વાર્તાનું નામ છે ચાલો મિત્રને મળવા. શું છે? શું છે વાર્તાનું નામ? હવે આમાં તમને પ્રાણી દેખાય છે? ક્યાં ક્યાં છે બોલો જીએ. પછી પછી બરાબર. હવે આપણે વાર્તા કરશું. એક હતા ખિસકોલી બેન. કોણ હતું? હવે ખિસકોલી બેન છે ને આખો દિવસ ગીત ગાયે રાખે. શું કરે? અહીંયા જાય વાં જાય એમ ફરિયાદ કરે. પછી એક દિવસ છે ને ખિસકોલીને શું થયું ખબર? કે હાલો હું મારા મિત્રોને મળવા જાઉં. શું થયું? તો એને છે ને સૌથી પહેલા કોણ મળે છે? કોણ મળે છે એને? હાથી મળે છે. પછી તે સૌથી પહેલા કોને મળ્યા? હાથીભાઈને. પછી હાથીભાઈના કાન કેવા હતા? સુપડા જેવા. હાથીભાઈના પગ કેવા હતા? થાંભલા જેવા. અને હાથીભાઈની પૂંછડી કેવી હતી? ટૂંકી. પછી હાથીભાઈની સૂંઢ કેવી હોય? તેણે પોતાની લાંબી સૂંઢ હલાવી અને ખિસકોલી બેનનું સ્વાગત કર્યું. પછી ત્યાંથી આગળ ખિસકોલી બેન ગયા ને તો એને કોણ મળ્યું ખબર? આ કોણ છે બોલો જીએ. કોણ મળ્યું એને? સસલું મળ્યું. પછી સસલાભાઈ છે ને રૂના ઢગલા જેવા નાનકડા ને લાંબા કાન હલાવી અને લાંબા કાન હલાવી ખિસકોલી બેનનું સ્વાગત કર્યું. પછી ખિસકોલી બેને અને સસલાભાઈએ તો કેટલી બધી વાતો કરી. તમે બધા વાતો કરતા હોવ ને, બધી ભેગી થાવ એટલે વાતો કરો ને. પછી એનાથી થોડેક આગળ ગયા ને એટલે એને કોણ મળ્યું ખબર? આ કોણ છે? ભાલુ. એટલે એને શું કહેવાય? રીંછ. કોણ મળ્યું એને? રીંછ મળ્યું. પછી રીંછભાઈ કેવા હતા ખબર? ગોળ મટોળ કેવા હતા?
એના જાડા હાથ હલાવી અને ખિસકોલી અને ખિસકોલી બેન સાથે રમતો રમ્યા.
હલાવી. ખિસકોલી બાએ રમતીઓ રમે.
પછી ખિસકોલી બેન તો જંગલમાંથી થોડેક દૂર ગયા ને, તો એને કોણ મળે છે ખબર?
હરણ.
કોણ મળે છે? દિલીપ, આને શું કહેવાય? હરણ. પછી હરણભાઈ છે ને, એ તો પાતળા પગ વડે કૂદા કૂદ કરવા માંડ્યા. અને હરણભાઈ સાથે બીજું કોણ હતું ખબર? સાબર. કોણ હતું? તેમણે પણ લાંબા શિંગડા, નાની પૂંછડી નાની પૂંછડી હલાવી અને ખિસકોલી બેનને બોલાવ્યા. પછી ખિસકોલી બેન થોડેક આગળ ચાલ્યા ને, તો એને કોણ મળ્યું? આ શું છે? ઊંટ. પછી એને ઊંટ મળ્યું. વાકી ડોક હલાવી અને ખિસકોલી બેનને ખુશ કર્યા. પછી ત્યાંથી થોડાક આગળ ગયા ને, હે, તો ઝાડવા ઉપર આ કોણ બેઠું છે? વાંદરાભાઈ બેઠા હતા. પછી વાંદરાભાઈ તો ઝાડવા ઉપર ચડે, પાછા નીચે ઉતરે, વળી પાછા ચડે ને પછી ડાળી ઉપર ટીંગાય અને હિંચકા ખાય. એને તો ખિસકોલી બેનને જમવા બોલાવ્યા. પછી જમવામાં શું હતું ખબર? કેટલા બધા ફળ હતા. એને બધા ફળ કોને આપ્યા? ખિસકોલી બેનને. ખિસકોલી બેન તો ખાઈને ધરાઈ ગયા. પછી બધાય મિત્રોને મળી અને ખિસકોલી બેન તો ઘરે પાછા ફર્યા. પછી ખિસકોલી બેન છે ને રાત્રે સૂતા ને, તો એને સપનું આવ્યું. શું સપનું આવ્યું ખબર? કે બધા પ્રાણી મિત્રો છે ને એની સાથે રમવા આવ્યા અને ખિસકોલી બન ખિસકોલી બેન પણ એની સાથે ખૂબ રમ્યા, પણ સપનામાં હો. આમ ખિસકોલી બેન એના મિત્રોને મળવા ગયા, મિત્રો સાથે મોજ મસ્તી કરી, પછી ખાધું, રમતો રમ્યા, ગીત ગાયા. આમ ખિસકોલી બેનને મજા પડી ગઈ.